ગરબાડા તાલુકાના જેસાવાડા ખાતે મંદિરમાં ચોરીની ઘટના સામે આવી છે. અજાણ્યા ઇસમો જે મંદિરના પાછળના ભાગેથી સીડી બનાવીને મંદિરમાં ઉતર્યા અને જ્યાં રાખવામાં આવેલી ત્રણ દાનપેટીમાંથી આ તસ્કરોએ ચોરી કરી છે. અજાણ્યા ઇસમો મંદિરમાં ઘૂસી રહ્યા હોય અને ચોરી કરી રહ્યા હોય તેના સીસીટીવી કેમેરાના ફૂટેજ પણ સામે આવ્યા છે. લગભગ દાનપેટીમાંથી પચીસથી ત્રીસ હજારની ચોરી કરીને અજાણ્યા તસ્કરો ફરાર બન્યા છે. આ મામલે પોલીસને જાણ થતાં જ પોલીસ દ્વારા અજાણ્યા તસ્કરોને શોધી કાઢવા માટેના ચક્રો ગતિમાન કર્યા છે.